ચોથી જાગીરની એકતા રંગ લાવી. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના અસુવિધાના અભાવે જે પત્રકારોએ કવરેજનો બહિષ્કાર કર્યો હતો, તંત્ર અને માહિતી ખાતાએ મામલો થાળે પાડ્યો. ધોરડોના સફેદ રણમાં આજે પતંગોત્સવ યોજાઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યો છે. ખાસ કરીને પતંગોત્સવ દેશ વિદેશ સુધી પહોંચે તે માટે મીડિયા અનિવાર્ય બનતું હોય છે. માહિતી ખાતા દ્વારા તમામ મીડિયાના પ્રતિનિધિઓને, અપેક્ષિત પ્રતિનિધિઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. વાહન મારફત તેમને ધોરડો પતંગોત્સવનું, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું કવરેજ માટે લઈ જવામાં આવતા હતા. દરમિયાનમાં ખખડધજ બસ કોઈપણ પ્રકારની સગવડતા વગર પત્રકારોને જેમ વખારમાં બેસાડવાના હોય તેમ બેસાડી દેવામાં આવ્યો હતો. દરમિયાનમાં વચ્ચે વિવાદ થતાં આખરે પત્રકારોએ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ જે આજે ધોરડો ખાતે ઉજવાઈ રહ્યો છે તેનો બહિષ્કાર કરવામાં આવ્યો હતો. બહિષ્કાર કરવામાં આવ્યાની ખબર વહીવટીતંત્રને મળતાની સાથે વહીવટીતંત્ર હલબલી ગયું હતું. તાત્કાલિક અસરથી સમાધાનનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. પરંતુ સવાલ એ ઉપસ્થિત થાય છે કે વહીવટીતંત્ર અને માહિતી ખાતા વચ્ચે સંકલનના અભાવના કારણે આ પત્રકારો દુઃખી થતા હોય છે. પત્રકારોને કોઈપણ પ્રકારની ફેસિલિટીઝ આપવામાં આવતી નથી. માહિતી ખાતાને પત્રકારોને આ સુવિધાઓ આપવા માટે અને લઈ જવા આવવા માટે ભોજન સહિત માટે કેટલું ખર્ચ ત્યાંથી વડી કચેરીથી ફાળવવામાં આવે છે એ સૌ કોઈને ખબર છે. પરંતુ તેરી બી ચૂપ અને મેરી બી ચૂપને લઈને આખરે પત્રકારો મૌન ધરતા હોય છે. પરંતુ જ્યારે પરિસ્થિતિ વધુ ગંભીર બને છે ત્યારે આ નોબત આવતી હોય છે. આખરે ઘીના ઠામમાં ઘી ફળી ગયું. વહીવટીતંત્રએ દરમિયાનગીરી કરી અને આખરે પત્રકારોને નવી વાહનની વ્યવસ્થા કરી અને ધોરડો ખાતે યોજાઈ રહેલ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના કવરેજ માટે પહોંચાડવાની તસદી લીધી. એ માટે વહીવટીતંત્ર અભિનંદનને પાત્ર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર પણ ચૂક કરતા હોય તે વાત દૂર નથી.